નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો જામનગરમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. આ મિત્રો જામનગરમાં પણ ભૂકા બોલાવી રહ્યો છે. રાજકોટમાં પણ એટલો વરસાદ પડ્યો અને જામનગરમાં પણ ભૂકા બોલાવી દીધા છે વરસાદે. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ જામનગરના વીડિયો છે. વરસાદ ખૂબ જ ભૂકા બોલાવી રહ્યો છે જામનગરમાં અને ઘણા બધા લોકો પણ તણાઈ ગયા છે અને એનડીઆરએફની ટીમ પણ જામનગર ખાતે પહોંચી ગઈ છે મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે. આ મિત્રો અત્યારે આ જામનગરના ઘણા બધા આપણી પાસે વીડિયો આવી ગયા છે, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. પણ મિત્રો, જામનગરમાં જ્યારે કેમ વાદળ ફાટ્યું હોય ને વરસાદ પડી રહ્યો હોય, એક ખમટો વરસાદ પડ્યો એમ મિત્રો ખૂબ જ નદી નાળા વહેતા થઈ ગયા છે અને મિત્રો ઘણા બધા લોકોને ઊંચાણવાળા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા છે. આ મિત્રો ઘર પણ ખાલી કરાવવામાં આવ્યા છે, કારણ કે મિત્રો જામનગરમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો જામનગરમાં વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે અને હું તમને આગળ વીડિયો પણ બતાવું, પણ વીડિયો બતાવતા પહેલાં ખાસ જણાવવાનું કે હું તમને સમાચારમાં આગળ માહિતી આપું ને ઘણા બધા આપણી પાસે વીડિયો પણ આવી ગયા છે. હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે જામનગરના લોકોને. અને મિત્રો, હું તમને બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો તમારા મોબાઈલની અંદર નીચે લાલ કલરનું બટન દબાવીને. હું તમને આગળ વીડિયો પણ બતાવવા જઈ રહ્યો છું જે જામનગરમાં વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. જેટલા પણ મારા વાલા ભાઈઓ આ વીડિયો જોઈ રહ્યા છે તમામને નમ્ર વિનંતી છે કે કામ સિવાય બહાર નીકળવું નહીં અને નદીઓ નાળાથી દૂર રહેવું. જે પાણીવાળા નીચાણવાળા વિસ્તાર છે ત્યાંથી દૂર રહેવું અને પાણીમાં જવું નહીં. મિત્રો, હું તમને ખાસ માહિતી આપું છું કે સાવચેતીથી રહેવું. મિત્રો, અત્યારે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને હવે હું તમને મિત્રો આ વીડિયો બતાવવા જઈ રહ્યો છું. અને મિત્રો, પહેલાં ખાસ જણાવવાનું કે તમારા ગામમાં કેટલો વરસાદ પડી રહ્યો છે એ પણ, અને તમારા ગામનું નામ પણ લખજો કે તમારા ગામમાં કેવો વરસાદ પડે છે અત્યારે હાલ. અને મિત્રો, હવે હું તમને વરસાદના વીડિયો બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, એ જુઓ આ વીડિયો.